નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિધિ. વેધર અપડેટમાં આજે વાત કરવી છે કે ગુજરાતની અંદર હવામાન વિભાગે સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે. એ મુજબ સાત દિવસની અંદર સાત દિવસ માટે જે વરસાદની આગાહી કરવામાં આવી છે તેમાં સમગ્ર ગુજરાતમાં વરસાદ પડી રહ્યો છે, ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે. અમુક એવા તાલુકા છે જેમને બાદ કરતા બાકી બધા જ વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે અને એમની સાથે કઈ જગ્યા પર ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તે પણ આપણે પહેલાં વિંડીના માધ્યમથી સમજી લઈએ. ધીમે ધીમે જે સિસ્ટમ એક સક્રિય થઈ છે મધ્ય ગુજરાતની આજુબાજુ, એ જગ્યા પર હવે જે સિસ્ટમ સક્રિય થતાં સમગ્ર ગુજરાતની અંદર વરસાદ દેખાઈ રહ્યો છે. આ સાથે જ આખા દેશની અંદર આપણે જે આ બ્લુ કલર જોઈ રહ્યા છીએ એ મુજબ વરસાદ પડી રહ્યો છે. ગુજરાત છે, કર્ણાટકથી શરૂ કરી કેરળ, કર્ણાટક, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, રાજસ્થાનમાં પણ અત્યારે વરસાદ પડી ગયો છે. આ સાથે જ ગુજરાતના બધા જ મોટા ભાગના વિસ્તારોને વરસાદે આવરી લીધો છે. અમુક એવા ગામડા છે કે જેમને બાદ કરવામાં આવ્યા છે કે જ્યાં ખાલી છાંટા એટલે કે ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે, બાકી બધા જ તાલુકામાં વરસાદ પડી રહ્યો છે. મેઘરાજા છે તે ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે. અમુક એવા વિસ્તારો એટલે કે દક્ષિણ ગુજરાતનો જે ભાગ છે તેમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દસ એવા જિલ્લા છે કે જે જગ્યા પર ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગે આપ્યું છે. આ સાથે જ તેર એવા જિલ્લા છે કે જ્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જે સિસ્ટમ સક્રિય ધીમે ધીમે થઈ રહી છે તેમને લઈને ગુજરાતની અંદર અત્યારે સમગ્ર ગુજરાતમાં વરસાદી વાતાવરણ દેખાઈ રહ્યું છે. આ સાથે જ એ વરસાદને લઈને ધીમે ધીમે ગુજરાતમાં કચ્છ સુધી વરસાદ પહોંચી ગયો છે અને ધીમે ધીમે જે વરસાદ છે તે રાજસ્થાન તરફ ઉપર જઈ રહ્યો છે. હિમાલયના જે ભાગો છે એ જગ્યા પર પણ વરસાદ આપણને દેખાઈ રહ્યો છે. પશ્ચિમ બંગાળની જે પાછળના જે બિહાર, ઓરિસ્સા છે એ બધા વિસ્તારોમાં પણ આપણને વરસાદ દેખાઈ રહ્યો છે. આ સાથે જે વરસાદ આગળ જઈ રહ્યો છે તે મુજબ પહેલા આપણે એ સમજી લઈએ કે હવામાન વિભાગે જે એક જૂનથી વરસાદની આગાહી કરી હતી તે મુજબ કઈ રીતે ચોમાસું ઉપર આવી રહ્યું છે. એટલે કે એક જૂનથી જે ચોમાસું કેરળની અંદર પ્રવેશી ગયું હતું તે ધીમે ધીમે હવે ઉપર આવવા લાગ્યું છે. કેરળની અંદર ચોમાસું એક જૂને આવી ગયું હતું. એમની સાથે અગિયાર જૂને જે હવામાન વિભાગે આપણને ગુજરાતમાં આગાહી કરી હતી તે મુજબ વરસાદ પડ્યો હતો. એટલે કે અત્યારે જે અગિયાર જૂને ગુજરાતના જે દક્ષિણનો ભાગ છે ત્યાં વરસાદનું આગમન થઈ ગયું હતું. દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડી રહ્યો છે. આખા ગુજરાતને ત્રીસ જૂન સુધી વરસાદ આવરી લેવાનો છે. છેલ્લા એક વીકમાં ગુજરાતમાં સમગ્ર જગ્યા પર વરસાદ પડવાનો છે. અત્યારે રાજસ્થાનમાં પણ વરસાદ પડી રહ્યો છે. જે રીતે આપણે આ મેપ જોઈ રહ્યા છીએ ત્રીસ જૂન સુધી એટલે કે પરમ દિવસ સુધીમાં તો વરસાદ છે તે ગુજરાતને ધમરોળવાનો છે. આ સાથે જ રાજસ્થાનમાં પણ વરસાદ પડી રહ્યો છે. જે રાજસ્થાનનો દક્ષિણનો ભાગ છે, મધ્યનો થોડો ભાગ છે, આ સાથે જ પશ્ચિમનો થોડો ભાગ છે એ જગ્યા પર પણ વરસાદ પડી રહ્યો છે. એટલે કે ગુજરાતની આજુબાજુના જે વિસ્તારો છે સમગ્ર વિસ્તારમાં વરસાદ છે. મહારાષ્ટ્રમાં વરસાદ છે, મધ્યપ્રદેશમાં વરસાદ છે અને ઉપરી જે રાજસ્થાન છે એટલે કે રાજસ્થાનનો જે દક્ષિણનો ભાગ છે તેમાં પણ વરસાદ પડી રહ્યો છે. એટલે કે કચ્છના નખત્રાણા, માંડવી એ જગ્યા પર પણ અત્યારે વરસાદ નોંધાઈ ગયો છે.
ત્રીસ જૂન સુધીમાં ગુજરાતને આખે આખા ગુજરાતને વરસાદ આવરી લેવાનો છે. સિસ્ટમ જે સક્રિય થઈ છે તેમને કારણે અને આ વરસાદ થકી ગુજરાતની અંદર સમગ્ર જિલ્લામાં વરસાદ પડવાનો છે. ક્યાંક અમુક એવા ગામડા બાકી રહેશે કે જ્યાં વરસાદ જેટલો જોઈએ એટલો પડ્યો નહીં હોય, વાવણી લાયક વરસાદ એ ગામડાઓમાં નહીં થયો હોય, બાકી બધા ગામડાઓને વરસાદ છે તે આવરી લેવાનો છે. હવામાન વિભાગની આગાહી મુજબ પહેલા એ પણ આપણે જોવું છે કે હવામાન વિભાગે જે આગાહી કરી છે એ મુજબ મેઘગર્જનાની કઈ કઈ જગ્યા પર ચેતવણી હવામાન વિભાગે આપી છે. સમગ્ર ગુજરાતની અંદર જે મેઘગર્જનાની ચેતવણી છે તે આપવામાં આવી છે. એટલી બધી પણ મેઘગર્જનાની ચેતવણી નથી આપવામાં આવી કે ત્યાં ભારેથી અતિભારે વરસાદ પડે. હળવાથી મધ્યમ વરસાદની આગાહીની સાથે મેઘગર્જનાની ચેતવણી થઈ છે. આપણે જોઈ લઈએ કચ્છમાં પણ મેઘગર્જનાની સાથે એટલે કે વીજળી પડવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આખા ગુજરાતની અંદર મેઘગર્જનાની ચેતવણી સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. હવે એ જોવું છે કે જે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે એમની સાથે ભારેથી અતિભારે વરસાદ કઈ જગ્યા પર પડવાનો છે. ગુજરાતની અંદર હવામાન વિભાગે જે આગાહી કરી છે એ મુજબ એવા કયા વિસ્તાર છે કે જ્યાં ભારે વરસાદ પડવાનો છે અને એ ભારે વરસાદની અંદર દક્ષિણનો જે ભાગ છે, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, જે આ ચાર વિસ્તારો છે એ જગ્યા પર હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી કરી છે. અહીંયા પણ જે એલર્ટ આપવામાં આવ્યું છે, યલો એલર્ટ, યલો એલર્ટ બે જ જગ્યા પર આપણને દેખાઈ રહ્યું છે અને એ છે નવસારી અને વલસાડ. બાકી જે દમણનો ભાગ છે, દાદરા નગર હવેલીનો ભાગ છે, એ જગ્યા પર વરસાદ પડી રહ્યો છે. હવે ખાસ પહેલાં આપણે એ જાણી લઈએ કે હવામાન વિભાગે જે ભારે વરસાદની આગાહી કરી છે તો એમની સાથે એવા કયા વિસ્તાર છે કે જ્યાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ગઈકાલે પણ અમદાવાદની અંદર જે આગાહી કરવામાં આવી હતી એ મુજબ અમુક એવા જે સ્થળ છે તે જગ્યા પર વરસાદ પડી રહ્યો હતો. સવારથી જ વાદળછાયું વાતાવરણ હતું, તેમને કારણે વરસાદની શક્યતા જે વ્યક્ત કરવામાં આવી હતી તે વરસાદ પડી રહ્યો હતો. હવે એ જાણવું છે કે એવા કયા સ્થળો છે કે જ્યાં ગાજવીજ સાથે હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે અને એમની સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કઈ જગ્યા પર કરવામાં આવી છે. જે many places fifty one to seventy five percent આપને દેખાઈ રહ્યા છે એ જગ્યા પર હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. એટલે કે એ વિસ્તારની અંદર આપણે કચ્છથી શરૂઆત કરીએ. કચ્છની અંદર હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે એ મુજબ અમુક જ એવા વિસ્તારને બાદ કરવામાં આવશે કે જ્યાં વરસાદ નહીં હોય, બાકીના વિસ્તારો તો આવરી લેવામાં આવશે, ચોમાસું આવરી લેશે એટલે કે વરસાદ પડશે. હવે વાત કરવાની છે સૌરાષ્ટ્રની. સૌરાષ્ટ્રની અંદર દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર, ગીર સોમનાથ આ જે વિસ્તારો છે દરિયાકાંઠાના વિસ્તારો છે, આ જગ્યા પર દરિયો તેમને અડીને આવેલો છે, એ જગ્યા પર પચાસથી પંચાવન કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. હળવાથી મધ્યમ વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. આ સાથે જે દરિયાઈ ખેડૂતો છે તેમને દરિયો ન ખેડવા જવાની પણ સૂચના આપવામાં આવી છે. સહેલાણીઓ જો ફરવા જતા હોય તો તેમને પણ સૂચના આપવામાં આવી છે કે દરિયાકાંઠાના વિસ્તારોની આજુબાજુ ન જાય, કારણ કે પવનની ગતિ વધારે રહેવાની છે, જેમને કારણે દરિયાની અંદર કરંટ પણ ઉદ્ભવે તેવી શક્યતા છે. આ સાથે જ જામનગરમાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજકોટમાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. અમરેલીમાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આ સાથે જ મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ અને ભાવનગર સૌરાષ્ટ્રના જે આઠે આઠ જિલ્લા છે તેમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ આપણે વાત કરવી છે ઉત્તર ગુજરાતની. ઉત્તર ગુજરાતના એવા કયા જિલ્લા છે કે જ્યાં વરસાદની આગાહી કરવામાં આવી છે? તો એમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, અરવલ્લી, મહીસાગર, ખેડા આ જે ઉત્તર ગુજરાતનો જે ભાગ છે, જિલ્લા આવેલા છે એ જગ્યા પર પણ હવામાન વિભાગે આગાહી કરી છે હળવાથી મધ્યમ વરસાદની. આ સાથે જ મેઘગર્જનાની ચેતવણી પણ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આ સાથે જ આપણે આણંદની વાત કરીએ, પંચમહાલની વાત કરીએ, દાહોદની, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા આ પણ એ વિસ્તારો છે કે જે હવામાન વિભાગે જે આગાહી કરી છે હળવાથી મધ્યમ વરસાદની ત્યાં પડવાનો છે, પરંતુ અમુક જ એવા વિસ્તારો બાકી હશે કે જ્યાં વરસાદ નહીં પડે. આ સાથે જ સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી આ એટલા વિસ્તારો છે કે જ્યાં પણ હવામાન વિભાગે જે આગાહી કરી છે એ મુજબ વરસાદ પડવાનો છે. સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે સમગ્ર ગુજરાતમાં આપણને વરસાદ દેખાઈ રહ્યો છે અને એ વરસાદ પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ જે ભારેથી ભારે વરસાદની જે આગાહી કરાઈ છે તેમાં ફક્ત વલસાડ, નવસારીના જે વિસ્તારો છે તેમનો જ સમાવેશ કરવામાં આવ્યો છે, એટલે કે દક્ષિણ ગુજરાતનો એ ભાગ છે એ જગ્યા પર પણ ખાલી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે કે નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી જે આ વિસ્તાર દક્ષિણનો જે છે તેમાં જ ખાલી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ ગઈકાલે જ હવામાન વિભાગે આગાહી કરી હતી એ મુજબ એકસો ચૌદ તાલુકાઓની અંદર વરસાદ પડ્યો છે. સૌથી વધારે મોરબીની અંદર સવા બે ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. ધીમે ધીમે જે બધા જ વિસ્તારો છે તે તેમાં ચોમાસું છે તે ઉપર આવી રહ્યું છે. હવામાન વિભાગ જે આગાહી કરી રહ્યું છે એ મુજબ એક એક પછી એકના દિવસો દરમિયાન અલગ અલગ જિલ્લાઓ વધી રહ્યા છે ભારેથી અતિભારે વરસાદને લઈને, કારણ કે અત્યાર સુધી જે વરસાદ વરસી રહ્યો છે એ ફક્ત ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. એમની સાથે અતિભારે એટલો બધો પણ વરસાદની કોઈ જગ્યા પર આગાહી કરવામાં નથી આવી, પરંતુ હળવાથી મધ્યમ વરસાદની જે આગાહી છે એ હળવાથી મધ્યમ વરસાદની આગાહીની વચ્ચે વાવણી લાયક વરસાદ પણ થઈ રહ્યો છે. ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ એટલા માટે છે કે અગિયાર જૂને જે ચોમાસું બેસી ગયું હતું એમને હવે પંદરથી સત્તર દિવસ થઈ ગયા છે. વચ્ચે જે સિસ્ટમ હતી એક નિષ્ક્રિય બની હતી, જેમના કારણે ચોમાસું બેસી ગયું હતું. અત્યારે ચોમાસાનો પહેલો રાઉન્ડ ચાલુ છે.
જેમની અંદર વરસાદ પડી રહ્યો છે, એટલે કે વાવણી લાયક વરસાદ થઈ રહ્યો છે. આ સાથે જ જે લોકોને ગરમી થતી હતી, ગરમીમાંથી આંશિક રાહત મળી રહી છે. જે બફારો થઈ રહ્યો હતો તેમાંથી પણ લોકોને અત્યારે બફારામાંથી રાહત થઈ રહી છે. અમદાવાદની અંદર, ગાંધીનગરની અંદર જે વરસાદની આગાહી કરવામાં આવી હતી એ મુજબ ત્યાં પણ વરસાદ પડી રહ્યો છે. સમગ્ર ગુજરાતમાં કે સમગ્ર અમદાવાદની વાત કરીએ તો ત્યાં વરસાદ નથી એવું નથી, પરંતુ અમુક વિસ્તારોમાં સવારથી જ વાદળછાયું વાતાવરણ હતું, કાળા ડિબાંગ વાદળો છવાયેલા હતા અને એ ત્યાં ત્યાં ધીમી ધારે વરસાદ પડ્યો હતો. એવું બધા જ વિસ્તારમાં થઈ રહ્યું છે. હવામાન વિભાગ જે પ્રમાણે કહી રહ્યું છે કે સમગ્ર ગુજરાતમાં વરસાદ પડવાનો છે, પરંતુ આખા ગુજરાતમાં વરસાદ પડવાનો છે, પરંતુ કોઈક એવા તાલુકા કે તાલુકાના ગામડા બાકી હોઈ શકે છે કે જ્યાં વરસાદ નથી પડ્યો હતો અને ત્યાંના લોકો, ત્યાંના ખેડૂતો હજી વરસાદની રાહ જોઈ રહ્યા છે, કારણ કે જે વરસાદ ખેડૂતોને જોઈએ છે એ હજુ નથી પડ્યો. હજુ ચોમાસાનો પહેલો રાઉન્ડ બાકી છે, એટલે કે પહેલો રાઉન્ડ ચાલુ છે, હજુ ત્રણ રાઉન્ડ ચોમાસાના બાકી છે. અને એ દરમિયાન આ વખતે જે અગિયાર જૂને ચોમાસું આવ્યું હતું એ ચોમાસું આ વખતે નિષ્ક્રિય બનતા પાછળનો જે વરસાદ છે તે પણ સારો રહેવાનો છે. હવામાન વિભાગ હોય, પરેશ ગોસ્વામી હોય કે અંબાલાલ પટેલ હોય, બધા જ એવી આગાહી કરી રહ્યા છે કે જે પહેલાં જે ચોમાસું નિષ્ક્રિય બન્યું હતું, ચોમાસું વહેલું આવ્યું હતું, એટલે કે અગિયાર જૂનના રોજ ચોમાસાનો પ્રારંભ થયો હતો, એ દરમિયાન પાછોતરો જે વરસાદ છે તે પણ સારો રહેવાનો છે. નૈઋત્યનું જે ચોમાસું છે તે અત્યારે આરંભ થઈ ગયો છે. પ્રી મોન્સૂનની જે એક્ટિવિટી કહેવામાં આવતી હતી તે પણ શરૂઆત થઈ ગઈ હતી, પરંતુ અચાનક ચોમાસું છે તે નિષ્ક્રિય બન્યું અને ચોમાસાનો જે વરસાદ છે તે નવસારીમાં અટવાઈ ગયો અને અટવાતા જ ચોમાસું ત્યાં થંભી ગયું. પરંતુ ઓગણીસ, વીસ, એકવીસ તારીખથી ધીમે ધીમે જે ચોમાસું છે તે ઉપર આવવા લાગ્યું, સમગ્ર ગુજરાતને આવરવા લાગ્યું અને જે હવામાન વિભાગ અત્યારે આગાહી કરી રહ્યું છે એ મુજબ આપણે જોઈ શકાય છે કે સમગ્ર ગુજરાતની અંદર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ જે પ્રમાણે કહી રહ્યું છે એ મુજબ સમગ્ર ગુજરાતની અંદર વરસાદ પડી રહ્યો છે. અમુક જ એવા ગામડાને વાત કરીએ, જેમ કે કચ્છની અત્યારે વાત કરીએ તો કચ્છનો જે ઉત્તરનો ભાગ છે એ જગ્યા પર વરસાદ નથી હોતો, પરંતુ એ જે વરસાદ છે તે આગળ જઈને રાજસ્થાનમાં હોઈ શકે છે, એટલે કે કચ્છનો ઉત્તરી ભાગ બાકી હોઈ શકે છે. રાજકોટ જિલ્લાને જો આવરવામાં આવે તો રાજકોટ જિલ્લામાંથી અમુક જ એવા જે ગામડા છે, જે તાલુકા છે તે બાકી હોઈ શકે છે વરસાદને લઈને. વરસાદ માટેની જે આગાહી હોય છે એ મુજબ અત્યારે સૌથી વધારે સારામાં સારો વરસાદ કહી શકાય તો એ વરસાદ છે દક્ષિણ ગુજરાતની અંદર આવતો, જેમાં નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દાદરા નગર હવેલી આ જે જિલ્લા છે એ જગ્યા પર સમગ્ર જિલ્લાની અંદર વરસાદ પડી રહ્યો છે. એટલે કે એમના કોઈ જ તાલુકા બાકી વરસાદને લઈને નથી. બાકી અમુક તાલુકાઓ હજુ પણ બનાસકાંઠાના બાકી છે, સાબરકાંઠાના બાકી છે. સાબરકાંઠામાં પણ ગઈકાલે સારો એવો વરસાદ નોંધાયો હતો. આ સાથે જ મહેસાણામાં પણ વરસાદ નોંધાયો હતો. પરંતુ હવામાન વિભાગે જે ગઈકાલે આગાહી કરી હતી અરવલ્લી અને મહીસાગર આ બે જે જિલ્લા છે તેમાં આગાહી નથી કરવામાં આવી અને ત્યાં હજુ પણ ઓછો વરસાદ નોંધાઈ રહ્યો છે, કારણ કે ત્યાંના ખેડૂતો હજુ વરસાદ માટે રાહ જોઈ રહ્યા છે, પરંતુ ત્યાં હજુ એટલો જેટલો જોઈએ એટલો વરસાદ નથી પડ્યો. અને હવામાન વિભાગ દિવસે ને દિવસે જે આગાહી કરી રહ્યું છે કે છેલ્લા સાત દિવસની અંદર ચોમાસું છે તે ગુજરાતની અંદર સારી રીતે જામવાનું છે. પહેલાં આપણે એ પણ સાંભળી લઈએ કે હવામાન વૈજ્ઞાનિક જે રામાશ્રય યાદવ છે તે શું કહી રહ્યા છે હવામાનને લઈને અને વરસાદને લઈને.
आने वाले पाँच दिनों के लिए जो फोरकास्ट दिया गया है वो गुजरात, पूरे गुजरात स्टेट में लाइट टू मॉडरेट rain का होने का पूर्वानुमान है। और आज की बात करेंगे तो आज के लिए सूरत, नवसारी, वलसाड़, दमन और दादरा नगर हवेली के लिए वेरी हैवी रेनफॉल की वार्निंग दी गई है। और बनासकांठा, साबरकांठा, अरावली, आनंद, पंचमहल, दाहोद, महिसागर, बड़ोदरा, छोटा उदयपुर, नर्मदा, भरूच, डांग और तापी के लिए हैवी रेनफॉल की वार्निंग दी गई है। और डे टू की बात करेंगे तो डे टू के लिए नवसारी, वलसाड़, दमन और दादरा नगर हवेली के लिए हैवी रेनफॉल की वार्निंग है। और डे थ्री के लिए गांधीनगर, अहमदाबाद, खेड़ा, आनंद, नवसारी, वलसाड़, दमन और दादरा नगर हवेली के लिए हैवी रेनफॉल की वार्निंग है। और डे फोर के लिए साबरकांठा, अरावली, महिसागर, सूरत, नवसारी के लिए हैवी रेनफॉल की वार्निंग है। और वलसाड़, दमन और दादरा नगर हवेली के लिए वेरी हैवी रेनफॉल की वार्निंग है। और डे फाइव के लिए नवसारी, वलसाड़, दमन और दादरा नगर हवेली के लिए हैवी रेनफॉल की वार्निंग है। और सौराष्ट्र रीजन की बात करेंगे तो सौराष्ट्र रीजन के लिए आज हैवी रेनफॉल की वार्निंग है। और जो डिस्ट्रिक्ट है जहां पर हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है राजकोट, जामनगर, पोरबंदर, जूनागढ़, अमरेली, भावनगर, गिर सोमनाथ, मोरबी, द्वारका, बोटा, कच्छ और दीव के लिए हैवी रेनफॉल की वार्निंग है। और फिशरमैन वार्निंग की बात करेंगे तो डे थ्री, डे फोर और डे फाइव के लिए फिशरमैन की वार्निंग है। और जिसमें विंड की स्पीड होगी वो थर्टी फाइव से फोर्टी फाइव के एम पी एच और साथ में fifty five K M P H gusty wind रहने का पूर्वानुमान है।
सर, अहमदाबाद में क्या स्थिति रहेगी?
अहमदाबाद के लिए आज के लिए लाइट टू मॉडरेट rain और साथ में थंडरस्टॉर्म की वार्निंग है।
જે પ્રમાણે હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંત જે વૈજ્ઞાનિક છે રામાશ્રય યાદવ તે પણ કહી રહ્યા છે કે ચોમાસું છે તે સારી રીતે જામી ગયું છે અને ભારેથી અતિ ભારે વરસાદ ફક્ત નવસારી, વલસાડ, દાદરા નગર હવેલી અને દમણમાં પડવાનો છે તે પણ એવું કહી રહ્યા છે. આ સાથે જ તમને અમારો અહેવાલ કેવો લાગ્યો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. નમસ્કાર.